તો અત્યારે આપણી બધી ભેહું છે ને ચરવા આવી ગઈ, કયું નહીં, અડધી પોણી કલાક થઈ ગઈ. તો બધી આ બાજુ ભાગમાં છે ને કુવાડીઓ છે ને, બાકી લાપડી થઈ ગઈ છે. અને આ બાજુ છે લાપડો, બહુ ઘાટો લાપડો, જે અત્યારે બેહું બહુ ભાવે. તો શું છે કે બધી ચૈરા કરે આરામથી. આખો દી આમાં શું સવારે પછી ચરાય નહીં, તડકો તપી જાય ને એટલે આમાં ઝાડવા દેખે અહીંયા બેસવા વહી જાય ને પાણી જોઈ. તો અત્યારે ચારસો જો અત્યારે ટાઈમ જડી જાય. અને એક બીડ જેવું કઈ છે ને આપણે, જે સામે કારખાનું દેખાય ને એની ઓલી બાજુના ભાગમાં છે, જે ઓલી મોટી બિલ્ડિંગ છે ને એની પાછળ. તો અહીંયા એક છે ખેતર, પડતર પડ્યું છે. જો કે અત્યારે તો એ બળદ ચારે છે અંદર, ખાલી બાંધે, બાકી ખડ તો જોઈએ એવું નથી. એનું કારણ એ છે ખડ છે પણ બીજું ખડ વધારે થઈ પડ્યું છે, બાવેડા થઈ પડ્યા ને બીજી જે આપણે ઝપટી આવે છે ને જે કાંટાવાળી એ બહુ થઈ પડી છે, તો એને વાંધો એ પડે. ડૂચો તો ઘણો થઈ પડશે. આમાં બધી જો ચૈરા કરે, સામે બરફના કારખાને નીકળી જાય ભેહું. અને અત્યારે બધા છે ને છૂટા છવાયા ચૈરા કરે. અત્યારે ભાગદોડ કરવાનું હોય નહીં, સવારે હોય ને તો વળી ભાગદોડ કરે, એના કરતાં અત્યારે વધારે ચરે. બે ટાઈમ પહોંચે નહીં, કેમ કે બે ટાઈમ લાંબો પલ્લો થઈ જાય ને એટલું કાપી ન વાગે. સવારે નજીક પલ્લામાં હોય ને તો પછી અત્યારે આ ગમે એટલું ખેંચવું હોય તો ખેંચી શકાય. આમ ગામમાં આપણે ખટિયા બાજુ ભેલાણ જડે તો 3-3 4-4 કિલોમીટર છેટું હોય તો સાંજે લઈ જાય, રાતે મોડે સુધી ચરી શકે. જોકે આવો ડૂચો હોય ને તો કલાકથી દોઢ કલાકમાં ભેહું હોય ને ધરાઈ રહીએ. એટલે અત્યારે જો આપણે વાગ્યા 6:15 થયા, હજી 6:15 થયા, એટલી વારમાં તો ભેહું આવી અડધી પોણી કલાક થઈ. 5:30 કેમ કે પહોંચી એવી હતી. આજે રોંઢે હતું ને એટલે તો પહેલો દિવસ હતો ને એટલે થોડુંક ઓલું હેરાન કર્યું. સવારે આવતી ને તો સવારે એટલું હેરાન ન કરે, સવારે ચરતી ચરતી આવતી હોય. અત્યારે સીધી લઈ આવવી પડે, ચરવા ના દેવાની કે. તો અત્યારે બધા છૂટા છવાયા રખડે, પાડાને રાખ્યો ઘરે, કેમ કે આપણે જો ઓલી ભેંસ છે ને ખડેલી હીટમાં છે એટલે પાડા બાંધી દો ઘરે. હવે અમે બધા ભેગા થઈ ગયા, પછી બધા ભેગા આવી પડે એટલે પૂરું. પછી આ જમના આવડે છોડીએ એવા ભેગી ગયા, ત્યારે સવારે નહોતા લઈ ગયા, કારણ એ તો કાલોણી હે ને મોરી પડી ગઈ હતી, કાંઈ ચરવામાં કાંઈ મેળ આવતું નહોતું, એનું શું હતું તકલીફ. અને બીજું કે એ કે આપણે જવાને લંપી જેવો કેમ છે, જો આવા ફોડલા ઉપડી પડ્યા છે, એ સાઈડમાં તમને દેખાતા માંડ્યા છે, ઓચિંતાથી ઉપડે છે, ક્યાંથી હું કાંઈ કાંઈ નમળે, નકર બધા માલને ઉપડે, આને એકને જ ઉપડે. જો અહીંયા દેખાય આ થઈ પડ્યા અહીંયા. આમ ચરવામાં રહું નથી કરતી, બાકી કાંઈ આવતું નહોતું. ખાઈ અત્યારે જો બહુ નથી ખાતી હજી.
તો મને એવું લાગે ખાણ આપણે તગારો ભરીને દઈએ ખાણનું, ખાણ ખાઈ લઈને ઘડીક વાર ચરી લે એટલે ધરાઈ રહે, બટકુડું રહ્યું. અત્યારે ચરે છે, મોઢા વારે થોડા થોડા મોરા પડે બાજુ જોઈએ ચરતી નથી. ઓલી કેમ બધી ચર્યા કરે એવી રીતે નથી, ઊભી રહી જાય ને વળી મોઢા ભરી લે બે મોઢા. આ શું છે, ખડ પાકી ગયું, ખડ મોટું રહ્યું, ધરાઈ રહીએ ભેહું જલ્દી ગાયું. હવે આપણે છે ને અમે છોટાતીની બાજુમાં કોઈ વાવ છે અહીંયા બેહવાનું અને પાછી ઓલી બાજુ જવાનું, બાકી ક્યાંય કાંઈ દોડવાનું જ નથી, આમાં બેઠું રહેવાનું. આહો.